બનાસકાંઠાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બનાસકાંઠાના દિયોદર એપીએમસી ચેરમેન પદે યોજાઈ ચૂંટણી. એપીએમસીમાં ચેરમેન પદે માલજીભાઈ પટેલ બન્યા નવા ચેરમેન. તો પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા અને ઇન્ચાર્જ ચેરમેન પરાગભાઈ જોશીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી ચૂંટણી. તો ઓગણીસ ડિરેક્ટરો અને ભાજપના કાર્યકરોની ઉપસ્થિતિમાં યોજાઈ ચૂંટણી, જ્યારે એપીએમસી ચેરમેન પદ તરીકે માલજીભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. દિલીપસિંહ રાજપૂત સાથે live India twenty four news.
Bharatiya Janata પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી મારો મેન્ડેટ આપી મને બિનહરીફ આ માર્કેટ યાર્ડનો ચેરમેન બનાવ્યો છે, જેને મારી ફરજમાં આવતી તમામ જવાબદારીઓ હું સ્વીકારીશ અને એના માટે જે કોઈ મજૂરી કરવી પડશે, ભોગ આપવો પડશે, એ આપવા માટે હું તૈયાર.